શું કહેશો તપનભાઈ, કેમ આ નવું સંગઠન બનાવવાની જરૂર પડી?
જો હકીકતમાં તો આ નાગરિકોની સંગઠન છે. નાગરિક તરીકે આપણે આપણા જે અધિકારો એ બચાવવા માટે એ જણાવવાની જરૂરિયાત આવી પડી છે, કારણ કે માત્ર વડોદરા નહીં કે માત્ર ગુજરાત નહીં, સમગ્ર દેશની અંદર આમ મહેનત કરનાર જન જનતા, શોષિત પીડિત લોકોના ઉપર ખૂબ જ જુલમ ચાલી રહ્યા છે. એક પછી એક કાયદાકીય રીતે એવા બદલાવ લાવવામાં આવી રહ્યા છે, એવી રીતે વર્તવામાં આવી રહ્યા છે જાણે કે આ સામાન્ય માણસો, મહેનત કરનાર લોકો જાણે કે ગુનેગાર હોય. આ જે લારી ગલ્લાને તોડવામાં આવ્યું, શું તમે બે હજાર ચૌદ કાયદાને અમલ કર્યા છો? દસ વર્ષ વીતી ગયા છે, તમે અમલમાં નથી લાવતા અને લારી ગલ્લાવાળાઓને કહો છો તમે ગેરકાયદેસર છો. હકીકતમાં આ તંત્ર, આ કોર્પોરેશન ગેરકાયદે રીતે આ લારી ગલ્લાવાળાને હટાવી રહ્યા છે. કેમ? કેમ કે એમના પોતાના નિષ્ફળતા ઢાંકવા માટે. પૂરમાં આપણે સૌએ જોયું અને જાણ્યું કે અનેક મોટા મોટા બિલ્ડરોના હોટેલથી માંડીને, બિલ્ડિંગથી માંડીને, અગોરા મોલથી લઈને બધું એવા અનેક જગ્યાઓમાં ખોટી રીતના નદી ઉપર, કાંસો ઉપર દબાણ કરેલા હતા. વડોદરા લોકોની વડોદરાની લોકોની માંગ હતી કે આ બધી દબાણ હટાવો, પરંતુ તંત્ર અને સરકાર એને નથી હટાવી રહ્યા, એ કરવામાં સંપૂર્ણ નિષ્ફળ થયા છે. અને એટલે લોકોની ધ્યાન બીજે દોરવા માટે આ લારી ગલ્લા ઉપર, એમાં પણ ચોક્કસ વિસ્તારોના અંદર એ લોકો આ પ્રકારની બધું કાર્યવાહી કરી રહ્યા છે. એ ખૂબ જ ચિંતાની બાબત છે. વડોદરાના લારી ગલ્લા હોય, એ હિન્દુ હોય, મુસલમાન હોય, સૌના હક માટે લડવાનું છે, કામદારોના હક માટે લડવાનું છે. સામાન્ય રિક્ષાવાળા ગરીબ લોકો જે રેક પિકર્સ છે, કચરો વીણીને પોતાનું ઘર ચલાવે છે, એ સૌની અધિકાર એ માનવ અધિકાર છે, એ સૌ માનવ છે. એટલે રોજગારીના હક એ જીવનની હક સાથે સરખામણી છે. જીવવું હોય તો રોજગાર જોઈએ, બિના રોજગાર કોઈ જીવી નહીં શકે. સરકાર રોજગાર આપી નથી શકતા, તે ઝૂંટવી પણ ના શકે. એ વાત અમે મોટે અવાજેથી, સ્પષ્ટ અવાજેથી કહેવા માટે બુધવારે અમે ત્યાં જઈ રહ્યા છીએ.
આ સંગઠનનું શું નામ રાખવામાં આવ્યું છે, કઈ વિચારણા થઈ?
ના, અત્યારે તો એ લારી ગલ્લા એસોસિએશનના નામે જ કામ થશે. અમે વિવિધ સંગઠનો એમાં જોડાઈ રહ્યા છે. વડોદરા નાગરિક સંઘર્ષ મંચ પણ એમાં જોડાયા છે, જેમાં અમે લોકો છે. અને આવનારા દિવસોમાં કઈ રીતે એ લડતને આગળ ધપાવીશું એ અમે વિચારણા કરીશું. તપન દાસગુપ્તા, વડોદરા નાગરિક સંઘર્ષ મંચ.
હા, વિવેકભાઈ, શું કહેશો, પાલિકા દ્વારા જે કરવામાં આવતી કાર્યવાહીને આપ કેવી રીતે જોવો છો?
મારા સાથી મિત્રોએ બધી રજૂઆત કરી દીધી છે, પણ મને કોર્પોરેશનને ખાસ કરીને કહેવું છે કે જે તમે જે લારી ગલ્લા ઉઠાવો છો ગરીબ લોકોના, એમાં કેટલાક આપણા કોન્ટ્રાક્ટરના જે માણસો હોય છે એમાં સામાજિક તત્વો જ હોય છે. મને લાગતું નથી કે એમના લારી ગલ્લા, જે ગરીબોના લારી ગલ્લા હોય છે, એમના બાપનું હોય એવી રીતે ઉઠાવી ઉઠાવીને ગાડીઓમાં ફેંકે છે. એમનું નુકસાન થાય છે કે જે પણ લારી ગલ્લાવાળાનું જે પણ નુકસાન થયું છે, લારીઓનું થયું છે, એનું નુકસાન કોર્પોરેશન એમનું ભરપાઈ કરે.
ખાસ કરીને કોર્પોરેશનના જે પણ જે ચાડી ચામડીના લોકો છે, ગરીબો પર ધ્યાન આપે. એ હજાર હજાર રૂપિયા લે છે, શાના માટે લે છે હજાર રૂપિયા? ને પછી તમે લારીઓ ઉઠાવી લો છો. એમને લાયસન્સ આપવામાં આવે છે, લાયસન્સ આપવામાં આવે ને જે જે હજાર રૂપિયાની તમે ઉઘરાણીઓ કરો છે એ ધંધાઓ તમે બંધ કરો. ને આ જે ગરીબોનો જે લારી ગલ્લા તમે ઉઠાવો છો, અત્યાચાર કરો છો, આ રોડો ઉપર જે બોર્ડો લાગે છે દુકાનદારક ધારક ધારકોના, તમે જોઈ લો કાલુપુરા, એ જો બહાર રોડ પર બોર્ડ મૂકે છે એ તમને અડચણરૂપ નથી લાગતું? એમને પણ દંડ કરો ને તમે, એમને પણ દંડ કરો. એક તરી એક એક આંખથી તમે જોવો છો તો બીજી આંખ ખુલ્લી રાખો. ખાસ કરીને જે તમે લારીઓ ગલ્લાવાળાને જે લારીઓ ઉપાડો છો એમાં જે નુકસાન થયું છે આ લારી ધારકોને એમનું ભરપાઈ કરે કોર્પોરેશન. ને જે પર આ જે યુનિયન બની છે એમાં બધા બરોડાના આગેવાનો, મચ્છીપીઠના લોકો, બરોડાના હિન્દુ મુસ્લિમ, એમાં કોઈ જાત પાતનો એ નથી, બધા આગળ આવે સંગઠનમાં ને બધા લોકો કોર્પોરેશનમાં જે તારીખે છે એ તારીખમાં લોકો સહયોગ કરે.
જી શોકતભાઈ, એક તરફ રાજ્ય સરકાર દ્વારા લારી ધારકોને લોન આપવામાં આવી રહી છે, તો બીજી બાજુ આ લારી ધારકોને બેરોજગાર કરવામાં આવી રહ્યા છે, શું કહેશો?
જે રાજ્ય સરકાર જે છે અથવા વડોદરામાં જે મ્યુનિસિપલ કોર્પોરેશનની જે કાર્યવાહી ચાલી રહી છે એ તદ્દન ગેરવ્યાજબી છે અને જે સેન્ટ્રલ એક્ટ છે, સ્ટ્રીટ વેન્ડર એક્ટ, એનું સદંતર ઉલ્લંઘન કરે છે. આજે અહીંયા વડોદરા શહેરમાં ફતેપુરા વિસ્તારમાં આ એક ખૂબ જ અગત્યની એક મિટિંગ અને ચર્ચા ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છેલ્લા દસ અગિયાર દિવસથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને જે લારી ગલ્લા ધારકોને જે લારી ગલ્લા ઉપાડી ગયા છે, એક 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 રીતે કહીએ તો લૂંટી ગયા છે, કેમ કે ગેરકાયદેસર રીતે ઉઠાવી ગયા છે, તો એની સામે એક આંદોલનની જે પૂર્વ ભૂમિકા તૈયાર કરવા માટે અને જે લારી ગલ્લા જે લોકો લગાડી રહ્યા છે, આજીવિકા મેળવી રહ્યા છે, એમના અંદર મજબૂતી આવે, એમને પોતામાં પોતે ગેરકાયદેસર નથી એ ક્લેરિટી માટે આજે અહીંયા અમે એક શહેર લેવલની ચર્ચાગોષ્ઠી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. સદર કાર્યક્રમમાં છે વડોદરાના જે એક્ટિવિસ્ટ છે, લારી ગલ્લા માટે લડતા સંગઠનો છે, કામદાર યુનિયન છે, વડોદરા શહેરના જે મુસ્લિમ એક્ટિવિસ્ટ છે, એ બધા જ લોકો અહીંયા સામેલ થયા છે. અને અમે અપીલ કરીએ છીએ વડોદરાના દરેક લારી ગલ્લા ધારકોને કે આ જે સંગઠન, આ જે ચળવળ શરૂ કરવામાં આવી છે આજથી, એમાં જોડાઓ, જેથી કરીને જેટલા પણ લારી ગલ્લાવાળા છે, કેબિનવાળા છે, એમને કાયદેસરતા પ્રાપ્ત થાય. તમે એ ના વિચારો કે તમે ગેરકાયદેસર છો, તમે દબાણ કરી રહ્યા છો. દબાણ તો જે છે મોટા મોટા બિલ્ડિંગ, એપાર્ટમેન્ટ કોમ્પ્લેક્સ, વિશ્વામિત્રી જે રિવર ઉપર જે દબાણો કર્યા છે, મોટા મોટા મોલ અને ઇન્ડસ્ટ્રી એસ્ટાબ્લિશ કરીને, એ ગેરકાયદેસર છે. લારી ગલ્લાવાળા ગેરકાયદેસર નથી, નથી અને નથી. તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે આ રીતે દાદાગીરી કરીને બેફામ રીતે એમને ડરાવી ધમકાવી એક આતંકિત કરીને એમની આજીવિકા રોજી છીનવી શકે નહીં. એના માટે અહીંયા જે છે એ નક્કી કરવામાં આવ્યું છે કે બુધવારના રોજ સાડા ત્રણ વાગે જે પીડિત લારી ગલ્લા ધારકો જે છે એ એમના કુટુંબ સાથે, એમના સાથીઓ સાથે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વડી કચેરી છે ત્યાં અમે મોરચો લઈને જઈશું અને જે લારી ગલ્લા ઉપાડી ગયા છે એ વિનામૂલ્યે પરત આપે એની માટે માંગણી કરીશું અને જે નુકસાન થયું છે, એમની જે ગુડ્સ છે, એમની જે વસ્તુઓ છે, એમને જે નુકસાન થયું છે એની ભરપાઈ કરવા માટે પણ અમે ડિમાન્ડ કરીશું, માંગણી કરીશું અને ત્યારબાદ જો સંતોષ નહીં થાય.